જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના પસવાડા ગામ પાસે આવેલા પસવાડા નાની સિંચાઈ યોજનાના ડેમમાં સતત પાણીની આવક થતા ડેમ ઓવરફ્લો થયો હતો. આથી નીચાણવાળા ગામોને એલર્ટ રહેવા તેમજ નદીના પટમાં કોઈ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. પસવાડા ડેમ ઓવરફ્લો થવાથી આજુબાજુના ગામોમાં ભારે ખુશી પણ જોવા મળી હતી. નીચાણવાળા ગામોમાં ભેસાણ તાલુકાના પસવાડા, કરિયા, મેંદપરા, દુધાળા, વિછળ, હડમતિયા જેવા ગામોનો સમાવેશ થાય છે.
એ તારીખ ચોવીસને દિવસે પસવાડા નાની સિંચાઈ યોજનાનો પસવાડા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. છેલ્લા આઠ દસ દિવસથી એક ધારો વરસાદ વરસી રહ્યો છે. જંગલની અંદર વરસાદ હોવાને કારણે ડેમની અંદર પૂરતું પાણી આવ્યું છે અને પાણીને કારણે ડેમ ભરાય અને ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. પાણી ભરાવાથી આજુબાજુના ગામના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે અને રાજીપો છે કે ખેડૂતને જીવાદોરી સમાન ડેમ છે અને ભરાઈ ગયો, છલકાઈ ગયો એટલે ખેડૂત રાજી છે. અને હવે પછી આથી નીચે આવેલા ગામડા મેંદપરા, હળમતિયા ઘણા લોકો છે એ ગામને સાવચેત રહેવા સરકાર તરફથી જાહેરાત મળે અને ધ્યાન રાખે એવી અમારી અરજ છે.